મિત્રો, તમારા આંબામાં ઓછો મોર શા માટે આવે છે તેની માહિતી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. તેના ઉપાયો પણ જણાવેલા છે. મિત્રો, તમારા આંબામાં મોર નથી આવતો તો તમે આ 5 ભૂલો કરતા જશો તે મિત્રો ન કરો. અમે જણાવીએ તે પ્રમાણે કરશો તો તમારો આંબો મોરથી હર્યો ભર્યો અને પાંદ ઓછા દેખાય તેવો બનશે. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો અને સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો. મિત્રો, એક ખાસ કરીને વિનંતી કે જો આપ અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને વધુમાં વધુ આગળ શેર પણ કરતા રહો. તો ચાલો મિત્રો, આપણે વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ તો આંબામાં ઓછો મોર આવવાનું કારણ છે નાઇટ્રોજન ખાતર. નાઇટ્રોજન ખાતર આપવાથી વધારે પડતા પાંદડાઓ ફૂટે છે અને ઓછો મોર આવે છે. ત્યાર પછીનું બીજું આપણે મુખ્ય કારણ જોઈએ તો મિત્રો, 4થી 5 વર્ષથી નાના આંબામાં મોર ઓછો આવે છે. તે પૂરેપૂરો પરિપક્વ થયો હોતો નથી, એટલા માટે તેમાં ઓછો મોર આવતો હોય છે. ત્યાર પછી આપણે ત્રીજું કારણ જોઈએ તો હવામાનમાં ફેરફાર. મિત્રો, શિયાળાની ઋતુમાં તેને પૂરતી ઠંડક ન મળે તો પણ મોર બહુ આવતો નથી, વધારે પડતો આવતો નથી, એટલા માટે ઋતુ પણ એક મહત્ત્વનો ભાગ ભજવે છે. ત્યાર પછી ચોથું કારણ આપણે જોઈએ તો વધારે પડતું પાણી આપવું. મિત્રો, આ પણ એક ખાસ નોંધ લીધા જેવી છે કે વધારે પડતું પાણી આપો તો મોર ઓછો આવે છે. મોર પહેલાં વધારે પાણી આપવાથી મિત્રો તેનો ગ્રોથ વધે છે અને મોર ઓછો આવે છે. તેને થોડુંક પાણી ખેંચાવા દેવું જોઈએ અને ઓછું આપવું જોઈએ, જેથી કરીને તેમાં મોર વધુમાં વધુ બેસે છે. વધારે પાણી આપવાથી પાંદડા લીલાછમ ઘટાદાર બને છે અને તેની શક્તિ તેમાં જ વેડફાઈ જાય છે, એટલા માટે મોર આવતો નથી. ત્યાર પછી મિત્રો, આપણે પાંચમું કારણ જાણીએ તો છાંટણી ન કરવી, એટલે કે તેમાં પ્રૂનિંગ ન કરવું. જૂની અને સૂકી ડાળીઓમાંથી મોર ઓછો પડે છે અને તેને આપણે કટિંગ ન કર્યું હોય તો તે જૂની જ ડાળીઓ રહે છે અને નવી ફૂટતી નથી, એટલા માટે તેમાં ઓછો મોર લાગવા માંડે છે. ત્યાર પછી મિત્રો, આપણે છઠ્ઠું કારણ જોઈએ તો સૂક્ષ્મ તત્વોની કમી. બોરોન, ઝીંક અને પોટાશ જેવા તત્વોની ઉણપથી મિત્રો મોર ઘટે છે. એટલા માટે મિત્રો આપણે આ વસ્તુની કાળજી અને ખાસ ધ્યાન રાખવું જોઈએ કે શા માટે આપણા આંબામાં ઓછો મોર આવે છે. તો મિત્રો, આ હતા આપણે મોર ઓછો આવવાના અને ન આવવાના કારણો. તો મિત્રો, હવે આપણે જાણીશું આંબામાં મોર વધારવાના અસરકારક ઉપાયો, એટલે કે આંબામાં વધારે મોર લાવવા માટે શું કરવું જોઈએ. મિત્રો, સૌથી પહેલાં આપણે પાણીનું નિયંત્રણ રાખવું જોઈએ. કેવી રીતના આપણે પાણી આપવું તેની વિગતવાર માહિતી મેળવીએ તો મોર આવવાના સમયથી 1થી 1.5 મહિના પહેલાં પાણી બંધ કરવું જોઈએ, એટલે કે 30થી 40 દિવસ પહેલાં મોર બેસવાનો હોય તેની પહેલાં બંધ કરવું જોઈએ. જમીન થોડી સૂકી રહે તો મોર વધારે આવે છે. આની પહેલાં તમને જણાવ્યું તેમ કે પાણી વધારે પડતું ન આપવું જોઈએ. નંબર 2, યોગ્ય ખાતર વ્યવસ્થા. મિત્રો, નવેમ્બર ડિસેમ્બરના મહિનામાં છાણિયું ખાતર આપવું જોઈએ. ત્યારબાદ મિત્રો, પોટાશ યોગ્ય માત્રામાં આપવું જોઈએ. યુરિયા નાઇટ્રોજન નહિવત પ્રમાણમાં થોડું ઘણું આપણે આપવું હોય તો આપી શકાય. મિત્રો, ત્યારબાદ આપણે ત્રીજો ઉપાય જાણીએ તો દવાનો છંટકાવ ખાસ મહત્ત્વનો છે. મિત્રો, આ વસ્તુ યાદ રાખજો. પોટેશિયમ નાઇટ્રેટ KNO3. મિત્રો, આ આપણે કેવી રીતના આપવું તેની જાણકારી મેળવી તો 1% દ્રાવણમાં 10 ગ્રામ પ્રતિ લીટર પાણીમાં તેનો છંટકાવ કરવો જોઈએ. અને ક્યારે કરવો મિત્રો? ઓક્ટોબરથી નવેમ્બર મહિનામાં 1થી 2 છંટકાવ આપણે આંબામાં કરવા જોઈએ. એટલે મિત્રો, આ એક ખાસ મહત્ત્વનું છે, તે પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. પ્લાનોફિક્સ મિત્રો, 1 મિલી 4થી 5 લીટર પાણીમાં મિક્સ કરીને મોર આવતો હોય ત્યારે તેનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ મિત્રો, વર્ષમાં 1થી 2 વખત ઝીંક અને બોરોન મિક્સ કરીને તે પણ આપવું જોઈએ. ત્યારબાદ આપણે ચોથો ઉપાય જોઈએ તો છાંટણી મિત્રો, એટલે કે પ્રૂનિંગ. જૂની સૂકી અંદરની વધેલી ડાળીઓ કાપવી જોઈએ અને પૂરતો સૂર્યપ્રકાશ અને હવા મળી રહે તે જોવું જોઈએ મિત્રો. તેનાથી પણ આપણે મોર વધુ આવે છે. આ એક ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ આપણે પાંચમો ઉપાય જોઈએ તો રિંગિંગ પદ્ધતિ. અનુભવી ખેડૂત માટે, નવા ખેડૂત માટે આ ભલામણ નથી. તો મિત્રો, મને આશા છે કે અમારો વિડીયો આપને પસંદ પડ્યો હશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને આગળ વધુમાં વધુ શેર કરતા રહો. ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહીશું મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.